નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સના આંકડા જે સામે આવ્યા છે એમાં બે હજાર ત્રેવીસમાં ગુજરાતમાં એક વર્ષમાં નવ હજાર જેટલા લોકોએ આપઘાત કર્યો છે અને નવસો જેટલા લોકોની હત્યા કરી દેવામાં આવી છે. હું મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે આના પાછળનો એક અભ્યાસ કરો. આજે જ્યારે આ આંકડા ઉપર હું નજર ફેરવી રહ્યો હતો તો વિચાર કરો, ગરીબીના કારણે કોઈ કેટલા લોકોએ જીવન ટૂંકાવ્યું છે, બેરોજગારીના કારણે જીવન ટૂંકાવ્યું છે, હાઉસવાઈફ જીવન ટૂંકાવી રહી છે, વેપારી નાના જીવન ટૂંકાવી રહ્યા છે, ખેડૂતો જીવન ટૂંકાવી રહ્યા છે, ઇવન વિદ્યાર્થીઓ જીવન ટૂંકાવી રહ્યા છે, લગ્નેતર સંબંધ ન થવાના કારણે કુંવારા રહે છે, એ જીવન ટૂંકાવી રહ્યા છે. તમે કલ્પના કરો, આપણે ગુજરાતમાં એક વર્ષમાં નવ હજાર લોકોએ કંઈક ના કંઈક કારણોસર જીવન ટૂંકાવ્યું છે. એમાં મોટા ભાગે ગરીબીની આર્થિક પરિસ્થિતિ જવાબદાર છે. તમે જુઓ, સામૂહિક આપઘાતો થઈ રહ્યા છે. સુરતમાં રત્ન કલાકારોની જે હાલત થઈ એમાં સામૂહિક આપઘાત થાય છે, દેવાના ડુંગર નીચે દબાઈ જાય. તમે રાજકોટમાં જુઓ, કેટલી જગ્યાએ સામૂહિક આપઘાત થયા છે. એની બીજી વાત કે કેટલીક જગ્યાએ સરકારી સિસ્ટમના કારણે આપઘાત કરે છે. તમે જુઓ, અમદાવાદમાં મુખ્યમંત્રી શ્રી આપણા જ અમદાવાદમાં આપણી જ એક મહિલા એની દુકાન ચલાવતી હતી, રોજગારી ચલાવતી હતી અને એ રોજગારીને આપણે દુકાનને પાડવા ગયા અને જીવતી સળગી ગઈ. આ કયા રીતે કયા મોઢે તમે gujarat ચલાવવા બેસી ગયા છો? આજે તમારે ખરેખર વિચારવાની જરૂર છે. મારી એક વિનંતી છે, હંબલ રિક્વેસ્ટ છે, સ્થાનિક રોજગારી એંસી ટકા કંપનીઓમાં મળે એવી વ્યવસ્થા કરો. આપણે જે બાળકો ઉપર સ્ટ્રેસ આવે છે, વિદ્યાર્થીઓ ઉપર, એમાંથી કેમ બહાર આવે એની વ્યવસ્થા કરો. આજે ખેતીને તમે ઉદ્યોગ બનાવો. આજે ખેતી છે એ ધીરે ધીરે ખૂબ ડાઉન થતી રહી છે, તો ખેડૂતો આપઘાત કરી રહ્યા છે, નાના વેપારીઓ દેવાના ડુંગરમાં આપઘાત કરી રહ્યા છે, રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે. ચારે બાજુથી સિંગલ મધર છે, જીવી નથી શકતી. તો મારી આપને વિનંતી છે કે આના માટે તુરંત કદમ ઉઠાવવામાં આવે.